ओम श्री गणशाय नमः जय श्री कृष्णा મિત્રો એકાદશીની આજે વાર્તા સાંભળીશું કે આ એકાદશીનું ફળ કેટલું છે anu મહાત્મય શું છે એકાદશી કરવાથી શું થાય છે તો એક દોસીમાએ એકાદશીનું વ્રત કર્યું એને શું ફળ મળ્યું ખૂબ જ સુંદર સરસ મજાની કથા છે મિત્રો પૂરા ધ્યાનથી સાંભળજો વિડિયોને અધૂરો ન છોડશો ઓમ શ્રી કૃષ્ણ વાસુદેવાય હરિએ પરમાત્મને પ્રણત ક્લેશ નાસાય ગોવિંદય નમો નમ એક ડોશીમા અને તેની એકાદશીના વ્રતની વ્રત ની કથા મિત્રો પૂરી શ્રદ્ધાથી પ્રસન્ન ચિત્ત મનથી આ કથાને સાંભળજો જો વિડીયો ગમે તો લાઇક અને શેર જરૂર કરજો અને ચેનલને સબ્સ્ક્રાઇબ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં હે એકાદશી માતા હે ભગવાન શ્રી હરિ ભક્ત વત્સલ હે વિષ્ણુ ભગવાન લક્ષ્મી પતિ જે કોઈ આ કથા સાંભળે કહે તેના પર તમારી કૃપા સદાય રાખજો સુખ સંપત્તિ સારું આરોગ્ય પ્રદાન કરજો તમારા ભક્તોને એવી મારી પ્રાર્થના છે અને એવા ભાવ સાથે હું આ કથા કહેવા જઈ રહી છું બહુ સમય પહેલાની વાત છે એક ગામમાં એક ડોશીમાં રહેતા હતા એનું નામ સાવિત્રી હતું અને સાવિત્રી ડોશીમાં મહેનત મજૂરી કરીને પોતાનું પેટ ભરતા હતા તેના રહેવા માટે એક નાની ઝૂંપડી હતી તેમાં એ જીવન વિતાવી રહ્યા હતા બિચારા સાવિત્રી ડોસીબાનું આ દુનિયામાં કોઈ જ ન હતું એ બહુ ગરીબ હતા અને ગરીબીમાં ને ગરીબીમાં તે દિવસો વિતાવી રહ્યા હતા પણ એ દિલના મનના બહુ સાચા હતા ચોખ્ખા હતા અને જે પણ કોઈ એને કામ બતાવે ચીંધે તો એના કામ કરી દેતા હતા કેમ કે એમના બિચારોનું તો કોઈ હતું જ નહીં જે લોકો તેને મહેનત મજૂરીના પૈસા આપે તે લઈ લે અને એનાથી તેના ઘરનું ગુજરાન ચાલતું તો એકવારની વાત છે એના ગામમાં એક સાધુ મહાત્મા કાશી બનારસથી આવ્યા જ્ઞાન આપવા પ્રવચન આપવા ઉદ્દેશ આપવા બધા જ ગામના લોકો સાધુ મહાત્માના વચન સાંભળવા જતા અને સાંભળીને પછી બધા લોકો ગામના ઘરે આવી જતા તો એ લોકો આડોશપાડોશમાં પણ આ સાધુજીના પ્રવચનની વાત કરતા હતા બધી તો સાવિત્રી ડશીમા એ પણ એવું સાંભળ્યું કે એક વિદ્વાન સાધુ મહાત્મા આપણા ગામમાં પ્રવચન આપવા આવ્યા છે બધાના લોકોથી મુખેથી આવી વાત સાંભળી તો એ ડોશીમાના મનમાં પણ ઈચ્છા થઈ જિજ્ઞાસા જાગી કે એ પણ મહાત્મા પાસે જઈને પ્રવચન સાંભળે જ્ઞાનના ઉપદેશ સાંભળે અને તેના જીવનને સુધારવા માટે કોઈ ઉપાય પૂછશે હવે તો હું વૃદ્ધ થઈ ગઈ છું પણ મારો આગલો તો સુધરી જાય માટે હું સાધુ સાધુ પાસે પાસે જરૂર જઈશ આમ વિચાર્યું હવે પ્રવચન સાંભળવા જાય છે અને ત્યાં મહાત્મા બહુ સુંદર જ્ઞાન આપે છે ખૂબ જ્ઞાનની વાતો સમજાવે છે અને સાવિત્રી ડોશીમાં બહુ ધ્યાનથી પ્રવચન સાંભળી રહ્યા છે જ્યારે પ્રવચન સમાપ્ત થઈ ગયું તો ગામના બધા જ લોકો પોત પોતાના ઘરે ચાલ્યા ગયા પણ ડોશીમા પ્રવચન પૂરા થયા પછી પણ એ મહાત્મા પાસે પાસે ગયા ગયા અને હાથ જોડીને પ્રણામ કરી એમની બેસી મહાત્માએ જ્યારે જોયા તો એ સમજી ગયા કે આ તો બહુ દુઃખી છે મહાત્માજીએ એ સાવિત્રી ડોશીમાને કહ્યું એ ડોશીમા બોલો શું કામ છે તમારે તમે આટલા દુઃખી કેમ છો કઈ વાતનું દુઃખ છે તમે

ત્યારથી મારી જિંદગીમાં દુઃખ જ દુઃખ છે જ્યારે હું જન્મી ત્યારે મારા માતા-પિતા સ્વર્ગવાસ થઈ ગયા મારા કાકા બાપાએ મને પાળી પોષીને મોટી કરી અને રૂખો સુખો રોટલો ખવડાવીને મારી પાસે ઘરના કામકાજ કરાવીને સાવકા જેવો પારકા જેવો વ્યવહાર કર્યો અને જ્યારે હું મોટી થઈ ત્યારે મારા લગ્ન કરાવી દીધા પણ મારા દુર્ભાગ્યએ

મને ધક્કો મારીને બહાર કાઢી મૂકી એ મારાથી છુટકારો મેળવવા માંગતા હતા પછી હું રડતા રડતા મારા પિયરમાં ચાલી ગઈ મારા પિયરમાં પણ મને મારા કાકા બાપા મોટા બાપાએ મને ન રાખી હું તો એમ વિચારીને મારા પિયર ગઈ હતી કે લગ્ન પહેલા પણ હું એના કામકાજ કરીને રહેતી હતી ને એવી જ રીતે અત્યારે પણ કામકાજ કરીને રહીશ અને મને મારા કાકા બાપાનો આશરો મળી જશે પણ હું મારા પિયર ગઈ તો મારા કાકા બાપાએ મને રાખી નહીં મને કલંકીની કહીને ઘરેથી નિકાળી દીધી મને કોઈ રાખવા માટે તૈયાર ન હતું માટે હે મહાત્મા મેં આખી જિંદગી પૂરી મહેનત મજૂરી કરીને મારું પેટ ભર્યું છે મહાત્માજી આ આખી મહાત્માજી આ આખી દુનિયામાં મારું કોઈ નથી કે જેને હું મારું કહી શકું આમ આટલું બોલીને સાવિત્રી ડોસીમાં તો જોર જોરથી બિચારા ફૂટી ફૂટીને રડવા લાગ્યા અને પછી કહે છે કે મહાત્માજી આ જીવન તો મેં જેમ તેમ કરીને દુઃખમાં વિતાવી દીધું પણ હું એવું ઈચ્છું છું કે મારો આગલો જન્મ સુધરી જાય આના માટે તમે મને કોઈ વ્રત ઉપવાસ બતાવો કોઈ ઉપાય બતાવો જેનાથી મને સદગતિ મળે સાવિત્રી ડોસીમાની વાત સાંભળીને મહાત્માજી ડોસીમાને કહે છે કે તમે એકાદશી નો ઉપવાસ કરો ભગવાન વિષ્ણુ અને માતા પૂજન કરો છ એકાદશીના ઉપવાસના વ્રત કરશો પછી તમે એનું ઉજવણું કરી એકાદશી ના વ્રત કરવાથી તમારા બધા જ દુઃખ દૂર થઈ જશે તમારો આગલો જન્મ પણ સુધરી જશે અને તમને સદગતિ મળશે કોશીમાએ મહાત્માજી ને કહ્યું કે હે મહાત્માજી એકાદશી નું વ્રત કેવી રીતે કરવું કેવી રીતે કરવામાં આવે છે બતાવી દો મને ત્યારે મહાત્માજી ડોશીમાને કહે છે કે હે ડોશીમા મહિનામાં બે એકાદશી આવે છે એક શુદ્ધ પક્ષની અને એક વદ પક્ષની હે ડોશીમા તમે બંને એકાદશીનું નું વ્રત કરો જે પણ તમારાથી બને એટલું દાન પુણ્ય કરો અને જ્યારે તમારા એકાદશી ના વ્રત પૂરા થઈ જાય તો ઉદ્યાપન કરો આટલી વિધિ પૂછ્યા બાદ સાવિત્રી ડોશીમા એમના ઘરે આવી ગયા ડોશીમાના પાડોશમાં એક જમના નામના ડોસીમાં પણ રહેતા હતા જે પાડોશી હતી એટલે મનમાને મનમાં સાવિત્રી સાથે ઈર્ષાનો ભાવ રાખતી હતી કારણ કે સાવિત્રી ડોસીમાં ગરીબ તો હતા પણ મનના સાચા હતા શુદ્ધ હતા ગામના લોકો સાવિત્રી ડોસીમાને માન આપતા હતા સન્માન આપતા હતા આ વાત પેલા પાડોશન જમના ડોસીમાને ગમતી ન હતી હવે સાવિત્રી ડોસીમા એમના ઘરે આવી ગયા અને એકાદશી નું વ્રત કરવા લાગ્યા જ્યારે તે એકાદશી વ્રત કરે પૂજા પાઠ ઉપવાસ કરે મનમાને મનમાં વિચાર કરે છે કે આ ખબર નહીં સાવિત્રીએ શું ચાલુ કર્યું છે તેના પૂજા પાઠ કરે છે જરૂર કઈ ને તો કરે જ છે મારે આ વાતની ખાતરી તો કરવી જ પડશે તો એક દિવસ સાવિત્રી ડોશીમાં એકાદશી ના વ્રત અને પૂજા કરી રહ્યા હતા અને એકાદશી ની વાર્તા કે અરે બહેન સાવિત્રી આ શું કરી રહી છે ક્યા વ્રત ઉપવાસ કરી રહ્યા છો અને કયા દેવતાનું પૂજન કરી રહ્યા છો મને કહો ને ત્યારે સાવિત્રી ડોશીમા એ જમના ડોશીમા ને કહ્યું કે બહેન હું તો એકાદશીનો ઉપવાસ કરું છું ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનું પૂજન કરું છું આ વ્રતને કરવાથી આપણો આગલો જન્મ સુધરી જાય છે અને મૃત્યુ બાદ મોક્ષ મળે છે અને જીવન ભરના પાપ ધોવાઈ જાય છે ઘરમાં ધન ધાન્યના ભંડાર ભરાય છે મૃત્યુ બાદ સ્વર્ગની પ્રાપ્તિ થાય છે આ સાંભળીને જમના દોસી માં બોલ્યા સાવિત્રી બહેન

છવ્વીસ એકાદશી ના ઉપવાસ કર્યા બાદ વ્રતનું ઉદ્યાપન ઉજવણું કરવું ઉજવણામાં જે એકાદશી હોય હોય છે છે ત્યારે અધિક માસ છવ્વીસ એકાદશી આવે છે ત્યારે બ્રાહ્મણોને ભોજન જમાડી પોતાના સામર્થ્ય અનુસાર દાન દક્ષિણા દેવામાં આવે છે ત્યારે જમનામાં કહે છે કે બહેન તમે આ વ્રત તમને કોને બતાવ્યું ત્યારે સાવિત્રી ડોશીમાં બોલ્યા કે જમના બહેન આપણા ગામમાં મહાત્માજી એક સંત આવ્યા છે આવ્યા હતા પ્રવચન દેવા જ્ઞાન આપવા તેમણે આ વિધિ મને બતાવી છે અને એ જ વિધિ હું તમને પણ મેં તમને કહી બહેન તમે પણ એકાદશી વ્રત કરો અને તમારું જીવન સુધારી લો આ સાંભળી જમના ડોસી માં એના ઘરે પાછા ચાલ્યા ગયા પાછો કોઈ પ્રશ્ન જમના ડોસી માં મનમાં આવ્યો તો પાછા એ સાવિત્રી ડોસીમા ઘરે આવ્યા અને પૂછ્યું કે સાવિત્રીના ડોશીમાં સાવિત્રી માં સાથે એકાદશી વ્રત ઉપવાસ કરવા લાગ્યા ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનું પૂજન કરવા લાગ્યા કારણ કે જમના માનું મન તો એક જગ્યાએ ટકતું ન હતું એ તો માત્ર દેખાદેખી માટે સાવિત્રી સાથે વ્રત કરતા હતા કેમ કે સાવિત્રી ગામમાં બહુ બહુ સન્માન હતું માન હતું ગામના લોકો સન્માન કરતા અને તેના અન્નધન ની કોઈ કમી હવે રહી ન હતી એમનું ગુજરાન પણ સારી રીતે ચાલી રહ્યું હતું આ બધું જોઈ અને એમને પણ વ્રત કરવાનું વિચાર્યું ઈર્ષાથી જમના ડોશીમા એ ઈર્ષાથી વ્રત કરવું એવો મનમાં ભાવ હતો એને સાવિત્રી ડોશીમા વિચારવા લાગ્યા કે હું જો ઉપવાસ કરીશ તો ભગવાનની કૃપા મારા પર પણ થઈ જશે તેના મનમાં ક્યાંક ને ક્યાંક લાલચ હતી હવે જ્યારે સાવિત્રી ડોશીમાના છવ્વીસ એકાદશી ના વ્રત પૂરા થઈ ગયા તો તે દિવસે સાવિત્રી રોશીમાએ એકાદશીના વ્રતનું ઉજવણું કરી રહ્યા હતા એ ગામમાં શુદ્ધ શાકાહારી ભોજન બનાવ્યું ભોજન બનાવ્યા બાદ પૂજાપાઠ કર્યા પછી બ્રાહ્મણોને જે નિમંત્રણ આપ્યું હતું તે ભોજન માટે તેમને બોલાવ્યા ભોજન જમવા માટે બ્રાહ્મણો તેની પત્ની સાથે આવ્યા પછી દોષી માએ તેમને આદર સન્માનથી બેસાડ્યા અને પ્રેમથી ભોજન કરાવ્યું ભીરસ્યું અને પ્રેમથી ખવડાવ્યું હવે ભોજન કરાવ્યા બાદ તેના સામર્થ્ય અનુસાર અન્ન વસ્ત્ર પૈસા દાન આપ્યું હવે જો જમના ડોસી હતા એ સવારથી સાવિત્રીની ઝૂંપડી તરફ જોઈ રહ્યા હતા અને એ મનમાંને મનમાં વિચારવા લાગ્યા કે આજ તો મારી પાડોશા સાવિત્રીના છવ્વીસ એકાદશીના વ્રત પૂરો થઈ ગયા છે હવે મને કોણ એકાદશીની કથા સંભળાવશે અને કોણ મને એકાદશીના વ્રતની પૂજા કરાવશે એ દિવસે જમનામાં નું મન દુખી થઈ ગયું તેને એ દિવસે ઊંઘ પણ ન આવી ત્યારે અડધી રાતે એ જુએ છે કે સાવિત્રી ડોસીમાના આંગણામાં બહુ તેજ પ્રકાશ પડ્યો છે ફેલાઈ રહ્યો છે અને જમણામાં તેની ઝૂંપડીમાંથી બહાર નીકળી અને જોવા લાગ્યા તો જમનામાએ જ્યારે જોયું તો તેને તો વિશ્વાસ ન થયો કે સાવિત્રી દોસી માને તો લેવા માટે વિમાન આવ્યું છે અને ભગવાનના દૂતો આવ્યા છે સાવિત્રીમાં દિવ્ય વસ્ત્ર અને દિવ્ય આભૂષણ પહેરીને વિમાનમાં બેસી રહ્યા છે આ જોઈને દોસી જમના દોસીના મનમાં લાલચ આવી ગઈ એને વિચાર્યું કે મારી પાડોસણને લેવા માટે તો દેવદૂત વિમાન લઈને આવ્યા છે એ તો સ્વર્ગ ચાલી જશે અને હું અહીં ને અહીં રહી જઈશ મારે પણ આ વિમાનમાં લટકીને ચાલ્યું જવું જોઈએ હવે જે જમના હતી ડોસીમાં હતા એ ધાબળો ઓઢીને આવ્યા અને ચૂપચાપ સંતાઈને આવીને વિમાનની પાછળ લટકી ગયા જ્યારે દેવદૂત વિમાન લઈને પરલોક જવા લાગ્યા તો દેવદૂતને વિમાનના ઝટકા ઝટકા વાગવા લાગ્યા વિમાનમાં ઝટકા આવવા લાગ્યા ત્યારે તેમણે જોયું તો વિમાન પાછળ એક ડોશીમાં લટકેલા છે ત્યારે ત્યાં આકાશવાણી થઈ આકાશવાણી એવી થઈ કે આ ડોશીના મનમાં લાલચ જાગી છે તેણે હજી સુધી છવ્વીસ એકાદશીના વ્રત પૂરા નથી કર્યા માટે તેને સ્વર્ગ ન મળી શકે ત્યારે દેવદૂતોએ જમના ડોશીમાં નીચે ધક્કો મારીને પાડી દીધા ત્યારે જમનામાં નીચે પડ્યા તો એક વડના ઝાડ ઉપર પડ્યા જેનાથી તેના પ્રાણ પંખીરું ઉડી ગયા હવે જમના માના તો પ્રાણ નીકળી ગયા પણ એની જે આત્માને મુક્તિ ન મળી કેમ કે એના મનમાં લાલચ હતી એનું મન શુદ્ધ ન હતું તેણે શ્રદ્ધા ભાવથી એકાદશીના વ્રત નતા કર્યા એ તો માત્ર સાવિત્રી ડોષીને જોઈ દેખાવો કરતા હતા એ તે કરે એવું હું પણ કરું તો મને પણ ગામવાળા માન આપે મારા ઘરમાં પણ ધન ધાન્ય આવે તેની અંદર ઈર્ષ્યાનો ભાવ હતો માટે જમનામાં મર્યા તો તેને મુક્તિ ન મળી અને એ પીપળાના ઝાડ પર વડના ઝાડ પર ગયા આવી રીતે સાવિત્રી માને એની સાચી શ્રદ્ધા લગ્ન ભક્તિથી એકાદશી ના વ્રત કરવાના કારણે તેને સ્વર્ગ પ્રાપ્તિ થઈ હવે આ બાજુ જમના ડોશીમાં પિચાસ બનીને ઝાડ પર રહેવા લાગ્યા અને ધીરે ધીરે સમય વીતવા લાગ્યો હવે હવે એને કષ્ટ મળી રહ્યા હતા વાત છે ગામની અમુક સ્ત્રીઓ જે હતી એ એકાદશીના વ્રત કરતી હતી માટે એકાદશી હતી એ દિવસે એટલે એકાદશી વ્રતનું સ્નાન કરવા માટે ગંગાના ઘાટ પર આવી એ જ ગંગાના ઘાટ પર વડનું ઝાડ હતું અને એ ઝાડમાંથી અમુક અજીબ અવાજ એ સ્ત્રીઓએ સાંભળ્યો ગામની સ્ત્રીઓએ અવાજને સાંભળી અને અને ડરી ગઈ બોલી કે ચાલો બહેનો અહીં તો પાછા ચાલો અહીંથી ચાલો લાગે છે કે આ ઝાડ પર કોઈ ભૂત પ્રેત કોઈ લાગે છે કોઈ પિચાસ લાગે છે તો એમાંથી એક સ્ત્રી હિંમત કરીને બોલી અરે આપણે શું બગાડી આપણે અરે એ આપણું શું બગાડી લેશે એ શું ભગવાનથી મોટું છે કઈ આપણે તો એકાદશી ના વ્રત કરીએ છીએ ભગવાન વિષ્ણુ ની પૂજા કરીએ છીએ ચાલો જઈને જોવું જોઈએ અને પૂછવું જોઈએ કે એ કોણ છે ત્યારે બધી સ્ત્રીઓ હિંમત કરી અને અને એ ઝાડ પાસે ગઈ પૂછવા લાગી કે અરે તમે કોણ છો ભૂત છો કે પ્રેત છો કે ડાકણ છો કે પિસાચ છો કોણ છો અમારાથી તમને શું જોઈએ છે ત્યારે એ પિસાચ બનેલા જમના ડોસી બોલ્યા કે બહેનો હું આ ઝાડ પર રહું છું અને પિસાચની યોનીમાં છું પછી જમના માએ તેની પૂરી જીવનની કહાની એ સ્ત્રીઓને સંભળાવી કે કેવી રીતે તેણે એકાદશીનું વ્રત કર્યું અને કેવી રીતે વિમાનમાં લટક્યા અને દેવદૂતોએ એને કેવી રીતે ધક્કો માર્યો આ બધી જ વાત એ સ્ત્રીઓને સંભળાવી આ સાંભળી એ સ્ત્રીઓ બોલી કે તમે પિસાચ યોનીમાં દુઃખ ભોગવી રહ્યા છો પણ તમારે અમારી પાસેથી શું જોઈએ છે ત્યારે જમના ડોશીમાં બોલ્યા કે બહેનો તમે મને મુક્તિ અપાવી શકો છો જો તમે મને તમારી એકાદશીના વ્રતના ફળ મને આપશો તો મને મુક્તિ મળી જશે ત્યારે એ સમયે એ જગ્યા પર બાર તેર સ્ત્રીઓ હતી તેમાંથી એક સ્ત્રી બહુ સમજદાર વ્યવહારિક જ્ઞાનવાળી હતી બહુ પૂજા પાઠ અને સત્સંગ કરનારી હતી એને તેની સાથે આવેલી બહેનોને કહ્યું અરે બહેનો જો આપણા વ્રતના ફળ આપવાથી આ પિશાચ યોનીમાંથી આ મુક્તિ મેળવી લે છે આ પિશાચનીને મુક્તિ મળી જાય છે તો આપણે આ ધર્મનું કામ જરૂર કરવું જોઈએ આ તો મોટો ધર્મનું કામ છે આપણે આ કામથી પાછળ ન હટવું જોઈએ જો આપણે આજે આ ધર્મનું કામ કરીશું તો આ બિચારીને મુક્તિ મળી જશે અને આપણને આનું પુણ્ય ફળ મળશે પછી એ સૌભાગ્યવતી સ્ત્રીઓ જે હતી એમણે ગંગાજીના ઘાટ પર એકાદશીનું સ્નાન કર્યું અને ભગવાન વિષ્ણુ ને મહાલક્ષ્મીની પૂજા કરી અને જે માધ માસની જે જયા એકાદશી હતી તો એમણે હાથમાં જળ કુશ એટલે કે જે ડાભ આપણે કહીએ છીએ એ અને તલ લીધા અને તેમને એકાદશી નું વ્રત અર્પણ કર્યું એનું પુણ્ય ફળ એ પિસાચ બનેલા જમણામાં સોંપી દીધું જેનાથી પિસાચ યોનિમાંથી જમનામાને મુક્તિ મળી ગઈ જમનામાએ એ પિસાચની યોનીમાંથી યોની દેહ ત્યાગી સુંદર દિવ્ય દેહ ધારણ કર્યો કિંમતી અને અલૌકિક આભૂષણ પહેરીને જતા પહેલા એ બધી સુહાગણ સ્ત્રીઓને પુત્રવતી ધનવતી અને સૌભાગ્યવતી થવાના આશીર્વાદ આપીને તેમની પ્રદક્ષિણા કરીને જમનામાં વિમાનમાં બેસીને દેવલોક ચાલ્યા ગયા અને આ કારણે એ બધી સ્ત્રીઓ બધા સુખોથી પરિપૂર્ણ થઈ તેમના જીવનમાં ખુશહાલી આવી જેને પુત્ર સંતાન સંતાન ન હતા તેને પ્રાપ્તિ થઈ જેના ઘરમાં અન્ન કમી હતી તેના ઘર અન્ન અન્નધનથી એના ભંડાર ભરાઈ ગયા અને પછી એ બધી સ્ત્રીઓ સમસ્ત સુખને ભોગવીને મૃત્યુ બાદ વિષ્ણુ લોકને પ્રાપ્ત થઈ ગઈ તો મિત્રો એકાદશી ના વ્રતનો બહુ મહિમા છે

તેમના ઘર ધન પુત્ર ભરી દેજો સારું આરોગ્ય પ્રદાન કરજો જય ભગવાન વિષ્ણુ જય લક્ષ્મી જય એકાદશી માતા મિત્રો વિડીયો સારો લાગે તો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં અને આ ચેનલને સબ્સ્ક્રાઇબ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ